ત્યારે અંતિમ ક્ષણોની અંદર આવી રહ્યા હોય તો આપ સૌને નમ્ર વિનંતી કે ઘડીક વાર આપણે શાંતિથી મૌન ધારણ કરશું. રઘુભાઈ આજે આપણી વચ્ચે નથી રહ્યા, પણ જીવનમાં એવું છે કે રઘુભાઈ તમે જ્યાં પણ હો, જેવી સ્થિતિમાં હોય, આપનો આત્માને શાંતિ મળે એ પરમ કૃપાળુ પરમાત્માની પ્રાર્થના. ભારત માતા કે, ભારત માતા કે, વંદે વંદે વંદે. રઘુભાઈ તુમ અમર રહો.
ભારત માતા કી
ભારત માતા કે, ભારત માતા કે. રઘુભાઈ તુમ અમર રહો, રઘુભાઈ તુમ અમર રહો. વંદે વંદે. પરમ કૃપાળુ પરમાત્મા અને આદિદેવ અનાદિદેવ સૌને પ્રાર્થના કે અમારા રઘુભાઈ જ્યાં હોય તેનો પરમ આત્મા તેને શાંતિ આપશો. અને આ જીવન જેવું જીવીને ગયા છે, જેની નાની ઉંમરમાં માનો કે બાવીસ કે ત્રેવીસ વર્ષની ઉંમરમાં દેશની એક સરહદ કાજે દેશના દુશ્મનોને પોતાની એક આગવી ઓળખ બતાવી અને કીધું કે કદાચ દેશ માટે શહીદ થઈ જઈશ, દેશ માટે મારી કોઈ મહત્વાકાંક્ષા હોય તો હું મારો જીવ આપીશ, પણ હું ક્યારે પણ દેશની કોઈ પ્રકારની વિરુદ્ધમાં કામ નહીં કરું. એવા રઘુભાઈ આજે આપણે વચ્ચે નથી રહ્યા, ત્યારે એનો પાર્થિવ દેહને આપ સૌ શ્રદ્ધાંજલિ આપી રહ્યા છો, આપ સૌ જોઈ રહ્યા છો. ત્યારે જય ઘોષ સાથે બે હાથ ઊંચા કરી અને પૂરી તાકાત સાથે અને પૂરા બ્રહ્માંડની અંદર એને એક નામની રચના થાય કે રઘુભાઈ આજે આપણી વચ્ચે છે. ત્યારે ભારત માતા કે, બે હાથ ઊંચા કરીને, બે હાથ ઊંચા કરીને ભારત માતા કે, ભારત માતા કે, ભારત માતા કે. રઘુભાઈ તુમ અમર રહો, રઘુભાઈ તુમ અમર રહો, રઘુભાઈ તુમ અમર રહો. વંદે વંદે વંદે.
આપ સૌ જોઈ રહ્યા છો, આપણી વચ્ચે સૌ આગેવાનો, સૌ મહાનુભાવો, સમાજના આગેવાન હોય, રાજકીય આગેવાનો હોય, સૌ શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. ત્યારે આપણા સૌના ચરણોમાં વંદન સાથે કે રઘુભાઈના પરમ આત્મા માટે આપ શાંતિથી એને શ્રદ્ધાંજલિ પાઠવશું. ત્યારે આ પૂરું થાય પછી ઈએક્સ આર્મીના જવાનો, ઈએક્સ આર્મીના જવાનો આપણી વચ્ચે આવ્યા છે, જે રઘુભાઈના ગુરુ પણ છે, કે જેને ટ્રેનિંગ આપી હતી રઘુભાઈને કે જીવનમાં કઈ રીતના દેશની રક્ષા કરવી, એવું સારું કાર્ય, આ ભગીરથ કાર્ય કર્યું હતું. એની અંદર એમના ગુરુ પણ આવ્યા છે અને ઈએક્સ આર્મી એટલે કે જે એની ફરજમાંથી નિભાવી અને દેશ કાજે રક્ષા કરી અને આજે એની ફરજ પૂરી કરીને આપણી વચ્ચે આવ્યા છે. ત્યારે એ સૌ સન્માનીય ઈએક્સ આર્મીના જવાનો પણ આવ્યા છે. તો અમે એક મારી નમ્ર વિનંતી કે સૌ આગેવાનો જ આવે, શ્રદ્ધાંજલિ માટે સૌ આગેવાનો જ આવે, કારણ કે આપણે આ ક્ષણે સૌ આવશું તો સૌ જ્યાં પણ હો ત્યાંથી થોડી વાર મૌન વ્રત ધારણ કરી અને શ્રદ્ધાંજલિ પણ આપશું. આપ સૌને નમ્ર વિનંતી કે જે આગેવાનો છે તે આવે. રઘુભાઈના પિતાશ્રી, રઘુભાઈના પિતાશ્રી સાહેબ, બહુ દુઃખદની વાત છે કે ભારત માતા કે, ભારત માતા કે, ભારત માતા કે, વંદે વંદે વંદે. રઘુભાઈ તુમ અમર રહો, રઘુભાઈ તુમ અમર રહો. સાહેબ, આ દેશના એના પિતા કે જેની આંખમાં આંસુ નથી પણ આજે એક હરખ છે કે મેં મારા દીકરાને એક દેશ કાજે વળાયો છે, એવા એમના પિતા આપણી વચ્ચે છે. ત્યારે એના મોઢેથી આપણે રઘુભાઈને જયકાર સાંભળવો છે, ત્યારે એને મોઢેથી આપણે ભારત માતાની જય બોલાવી છે. ત્યારે રઘુભાઈના પિતાશ્રીને હું બે મિનિટ.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. Raghubhai, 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 Bharat કી ધરતી માતા કી જય.
આપના કોઈ ભૂલચૂક નથી, આપને તો આપણા પુત્રને એક વીરગતિ પ્રાપ્ત કરી છે એવો રઘુ તેમના ગુરુ આપણી વચ્ચે છે, તેમને સૌથી પહેલા બોલાવશું. ઈએક્સ આર્મીમાંથી તેમના ગુરુ તેમને બોલાવશું. ઉમેદભાઈ જ્યાં હોય ત્યાંથી આવે, તેમના ગુરુ ઉમેદભાઈ.
વીર શહીદ અમર રહો, વીર શહીદ અમર રહો, વીર શહીદ અમર રહો. ભારત માતા કે.
રઘુભાઈના ભાઈ રઘુભાઈના ભાઈ અહીંયા ઉપસ્થિત છે, તે પણ શ્રદ્ધાંજલિ દેવા માટે પધાર્યા છે. તેમના ગુરુ શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે રઘુભાઈને. ભારત માતા કે, ભારત માતા કે, વંદે વંદે વંદે. રઘુભાઈ તુમ અમર રહો. વીર જવાન, વીર જવાન. આપ સૌ આ ક્ષણોની અંદર તમારા દેવી દેવતા કે કુળદેવીને પ્રાર્થના કરજો કે રઘુભાઈના જ્યાં પણ આત્મા હોય તેને પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ આપે. અને આવા દેશના વીર જવાન રઘુભાઈ આજે આપણી વચ્ચે નથી, પણ તેનું તન મન ધન રાષ્ટ્ર કાજે જેને સમર્પિત કર્યું છે તેવી તેની જનની, તેની માતાને, તેના પિતાને આ સૌને આ ક્ષણે અમે વંદન કરીએ છીએ કે તે જે દીકરાને માં જન્મ આપ્યો તે રાષ્ટ્રના હિત માટે, રાષ્ટ્રના નાગરિક માટે. આ સૌ આર્મીના જવાનો કે જેને દેશ માટે પોતાનું તન મન અને ધનથી આ રાષ્ટ્રની એકતા, એકાગ્રતા અને સૌ રાષ્ટ્રના હિતના નિર્ણયોમાં અને રાષ્ટ્રની સુરક્ષા કરી અને દેશની સરહદો પર પોતાના ગોળીઓ ખાઈ અને પણ આ રાષ્ટ્રની સુરક્ષા કરી છે, એ સૌ આર્મીના ઈએક્સ જવાનો કે જે પોતે આર્મીની અંદર નોકરી પૂરી કરી અને આપણી વચ્ચે આવ્યા છે. અને એ સૌને આજ બહુ દુઃખ છે કે એક દેશનો વીર જવાન ગુમાયો છે. સાહેબ, અમને પણ દુઃખ છે કે અમારા વિસ્તારનો અમે એક બાલુડો ગુમાયો છે, અમારા વિસ્તારનો એક આ રઘુભાઈ ગુમાયો છે કે જેનું નામ જ રઘુ છે. અને રઘુ એ કહેવાય કે પરમ કૃપાળુ પરમાત્માનું નામ પણ રઘુ હતું. એ પરમાત્માને પણ પ્રાર્થના કરીએ કે અમારો રઘુભાઈ જ્યાં હોય ને, અમારો રઘુ, અમારો લાડકો ભાઈ જ્યાં હોય ત્યાં એના આત્માને શાંતિ આપશો.
અને ઈએક્સ આર્મીનો અહીંયા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ પૂરો થાય પછી આપ સૌ થોડી વાર અહીંયા તે શાંતિથી રહેજો. આપણે બધાએ મૌન વ્રત ધારણ કરી અને અહીંથી હું ઓમ બોલીશ, ત્યાર પછી એના શ્રદ્ધાંજલિ કાર્યક્રમ મૌન વ્રત ધારણ કરી અને એના આત્મા માટે પ્રાર્થના કરશું. ત્યાર પછી ઈએક્સ આર્મી પછી કોઈ ભાઈઓ આગેવાન કદાચ હોય તો તે આવે, બાકી કોઈએ આપ સૌ સાથે સંયુક્તમાં શ્રદ્ધાંજલિ પાઠવશું. ભારત માતા કે, બે હાથ ઊંચા જોડે રે અને ભારત માતા કે, ભારત માતા કે, ભારત માતા કે. રઘુભાઈ તુમ અમર રહો, રઘુભાઈ તુમ અમર રહો. વંદે વંદે વંદે. સાહેબ, બહુ ગૌરવની વાત કરી શકાય કે જે રઘુભાઈના ભાઈ છે એને આજે કાકાના દીકરા ભાઈ છે ત્રેવીસ તારીખે પાછું આર્મીમાં હાજર થવા જવાનું હતું, ટ્રેનિંગની અંદર ચાલુ થાય છે. અને રઘુભાઈની આ સમાચાર સાંભળતા એ આજે નથી જઈ ગયા, પરંતુ રઘુભાઈએ કંઈક એવા સંસ્કારોના સિંચન એ ઘરે કર્યા છે કે કદાચ હું ન હોઉં તો મારા રાષ્ટ્રનું એક પણ વાળ વાંકો કોઈ નહીં કરી શકે. હું મારા ઘર પરિવાર, મારા સમાજ, મારા ગામ, મારા તાલુકા, જિલ્લા, મારા રાષ્ટ્રના સૌ નાગરિકોને એવી પ્રાર્થના કરતા કે રાષ્ટ્ર માટે, રાષ્ટ્ર એકાગ્રતા માટે હંમેશા જીવનમાં આગળ રહીશું. એમના ભાઈ પણ આર્મીમાં લાગી ગયા છે, એમના કાકાના દીકરા, અને આજે હાજર થવાના હતા પણ આ દુઃખદ પ્રસંગે આજે હાજર નથી થઈ શક્યા, તે બહુ દુઃખની વાત છે. ટૂંક સમયની અંદર એમના ઘરવાળાનો પણ સંદેશ એવો છે કે રાષ્ટ્ર એકતા માટે કદાચ કાંઈ પણ અમારે ગુમાવવું પડે તો ગુમાવશું, બાકી રાષ્ટ્રની એકાગ્રતા અને એની સુરક્ષા માટે અમારા ઘરનું હંમેશા બલિદાન છે, આવો સંદેશ આપ્યો છે સાહેબ. ખૂબ ખૂબ ધન્ય છે તારી જનનીને રઘુભાઈ અને બાવળિયા પરિવારને કે જેને આજે તમે તમારા દીકરાને, હું એમ કહું છું કે ગુમાયો નથી પણ એક શહીદી વરી છે.
ભારત માતા કી.
બાકી બધા કે
કટ મારે.
કોઈ વોટ વિડીયો છે મારો નામ
હમ વાંધો નહીં. મારી મારે મારા લાવવાના છે, કાર્ડ મારું ચડાવીશ.
આ
વાંધો નહીં. બેકઅપ મને આપજો.
મોબાઈલ ના જો. હા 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 વાંધો.
મોબાઈલનો બેકઅપ મને આપજો વિડીયોમાં. ક્યાં લેવા આવવાનું?
ચાલુ. બીજી એક શોટ લેવો છે ને. હા, મિનિટ લાગે અશ્વિન.
જે કોઈ વડીલ ભાઈઓ અહીંયા હોય અને એને શ્રદ્ધાંજલિ આપવી હોય તો આવી જાય. રઘુભાઈ ને જે કોઈ વડીલ અહીંયા હોય, હાજર હોય, એના ગામના એના સગા સંબંધીઓ અથવા એના કોઈ